અલ્યા ભાઈ, ધોરણ દસ પછીના કોઈ પણ સ્ટુડન્ટ IT ક્ષેત્રે કેરિયર બનાવવા માંગતા હોય ને ભાઈ, તો આ વિડીયો તમારા માટે બેસ્ટ રહેવાનો છે. આજે આપણે પહોંચી ગયા હતા હિંમતનગરમાં જૂના અને જાણીતા ડેપ્પલ કોમ્પ્યુટર પ્રોગ્રામિંગ ટ્રેનિંગ એન્ડ ડેવલપમેન્ટ સેન્ટરમાં. અગિયાર વર્ષ પહેલાં સોફ્ટવેર એન્જિનિયર થયેલ પ્રિયંકભાઈ પટેલ પોતાની IT company ચલાવી રહ્યા છે ભાઈ, અને સ્ટુડન્ટના ક્લાયન્ટના લાઈવ પ્રોજેક્ટ પર શીખવી રહ્યા છે અને એ પણ સો ટકા જોબની ગેરંટી સાથે. અહીંયાથી તમે website development, software development, front end development, back end development, full stack development, mobile app development અને બીજા અનેક જોબ ઓરિએન્ટેડ કોર્સ અહીંયાથી તમે કરી શકો છો. અને ભાઈ, વાત કરું ને, જોબ ઓરિએન્ટેડ કોર્સ અમદાવાદ અને ગાંધીનગર જેવી સિટીમાં પચાસ હજારથી લઈને ત્રણ લાખ સુધીની ફીસમાં થાય છે ને, એ જ કોર્સ ડેપ્પલમાં માત્ર પાંચ હજારથી લઈને પચાસ હજાર સુધીમાં જ થાય છે ભાઈ. અને આપણા પ્રિયંકભાઈ પટેલ સર ઉનાળુ વેકેશન બેચ બે હજાર ચોવીસ માટે સ્પેશિયલ ઓફર લાયા છે ભાઈ, જેમાં ધોરણ પાંચથી બારના તમામ વિદ્યાર્થીઓ માટે એક એપ્રિલ બે હજાર ચોવીસથી C C C, Tally, C programming, Python programming, Java programming, two D game development, B C C, C P T, web design, આ તમામ કોર્સ માત્ર તમે પચીસોથી લઈને પાંચ હજારની અંદર કરી શકો છો. અને એમાંય પાછું વિડીયોને લાઇક અને ડેપલ પેજને ફોલો કરીને જશો ને ભાઈ, તો ઉનાળુ વેકેશન બેચમાં દસ ટકા સુધીનું ડિસ્કાઉન્ટ મળી જશે. તો પછી રાહ જોવાની થતી નહીં ભાઈ. નંબર અને એડ્રેસ ડિસ્પ્લે પર આપેલ જ છે, તો આજે જ કોન્ટેક્ટ કરો, આપેલા એડ્રેસ પર રૂબરૂ વિઝિટ કરો અને આ તમામ કોર્સની માહિતી વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે, તો તમે ત્યાં જઈને વાંચી શકો છો. ધન્યવાદ.